મહેસાણા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. છેલ્લા 24 કલાકમાં વરસાદ ભારે પવન સાથે સમગ્ર જિલ્લામાં ખાબકી રહ્યો છે.
ગત મોડી રાત્રિથી મંદ મંદ વરસાદ વરસ્યો હતો. ખેડૂતોની દ્રષ્ટિએ જોવામાં આવે તો હાલ તો વરસાદ એ કાચું સોનું છે. જેમ જેમ મંદ મંદ વરસાદ વરસી રહ્યો છે તે જોતા ખેતીના પાકને જીવનદાન મળશે, સાથે કપાસ સહિત એરંડાના પાકને પણ ફાયદો થશે. આટલા વરસાદમાં પણ મહેસાણાના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા ગયા છે. મહેસાણા જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન વરસાદ વરસે તેવી હવામાન ખાતાએ આગાહી કરી છે. જો કે હાલમાં જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નથી અને કોઈ રસ્તો કે વૃક્ષ ધરાશયી થવાના અહેવાલ માંડ્યા નથી. પરંતુ મહેસાણાના ગોપીનાળામાં પાણી ભરાઈ જતા જેલ રોડ સહિતના રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મહેસાણા જિલ્લામાં ગત 24 કલાકમાં જો વરસાદના આંકડાની વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લામાં સૌથી વધુ વરસાદ મહેસાણા તાલુકામાં જ નોંધાઈ ગયો છે. જ્યારે મહેસાણા સોમનાથ રોડ પર ઢીચણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે. જ્યારે મહેસાણા તળાવમાં નવા નીરની આવક થઈ છે. ગોપીનાળા અને ભામારિયા નાળાની પાણી ભરાઈ જતા મહદ અંશે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. હાલમાં વરસાદની વાત કરીએ તો બહુચરાજીમાં 40 mm, જોટાણામાં 40 mm, કડીમાં 10 mm, ખેરાલુમાં 8 mm, મહેસાણામાં 24 mm, સતલાસણમાં 14 mm, ઊંઝામાં 8 mm, વડનગરમાં 15 mm, વિજાપુરમાં 20 mm અને વિસનગરમાં 20 mm વરસાદ નોંધાયો હતો. ધર્મેન્દ્ર રામીનો રિપોર્ટ, S9 news, Mehsana.